તુલા રાશિવાળાઓ, જ્યારે કિસ્મત મોડું કરે છે ત્યારે માણસ તૂટી જતો નથી પણ શાંત થઈ જાય છે. હિંમત તો એ જ રહે છે પણ ઉમ્મીદ થાકવા લાગે છે. તમે પણ કેટલીય રાતો તમારી તકિયા સાથે સવાલો કર્યા હશે, ક્યારે પૂરો થશે આ ઇંતજાર? ક્યારે પાછો ફરશે મારો સુવર્ણ સમય? કેટલીય વાર તો એવું પણ લાગ્યું હશે કે જાણે આકાશે તમારું નામ જ ભૂલી દીધું હોય, જેમ પ્રાર્થનાઓ પણ સુનાવણી વિના પાછી ફરતી હોય. પરંતુ સચ્ચાઈ આનાથી બિલકુલ અલગ હતી. સમય ચૂપ નહોતો, સમય તૈયારી કરી રહ્યો હતો. પરમાત્મા મોડું આપે છે પણ આપે જરૂર છે, અને જ્યારે આપે છે ત્યારે એટલું આપે છે કે માણસ પોતાને ઓળખી શકતો નથી. અને હવે તે ઘડી આવી ચૂકી છે. પાંચ ડિસેમ્બરથી શરૂ થનાર દેવગુરુ બૃહસ્પતિનું વક્રી ગોચર તુલા રાશિના નસીબને સ્પર્શ નહીં પણ ઝકઝોરી નાખનારું છે. આ તે વળાંક છે જ્યાં હવે સંઘર્ષ નહીં પણ સફળતા બોલશે. હવે મહેનત નહીં પણ પરિણામો ઓળખ બનશે. હવે કિસ્મત નહીં પણ તમારી ચમક દુનિયા જોશે. આજે જે લોકો તમને ઓછા સમજી રહ્યા છે, કાલે એ જ લોકો તમારી તારીફ કરતા નહીં થાકે. આજે જે દરવાજા બંધ હતા, કાલે તે પોતે ખુલીને તમારી રાહ જોશે. જે મોકા હાથમાંથી સરકી ગયા હતા તે ફરીથી તમારા હાથમાં આવશે. જે સપનાઓ અટકી ગયા હતા તે તેજીથી પૂરા થવા લાગશે અને જે લોકો આગળ દેખાતા હતા તમે તેનાથી આગળ નીકળીને સૌને હેરાન કરી દેશો. અને આ બદલાવ કેવી રીતે આવશે? ઘોંઘાટ સાથે નહીં, વાવાઝોડા સાથે નહીં, પણ બિલકુલ શાંતિમાં, પણ અસર એવી કે આખી જિંદગી એક નવો અધ્યાય બની જશે. અને સાંભળો, આ તો બસ શરૂઆત છે, કારણ કે આ વક્રી ગુરુ ગોચર પછી તુલા રાશિ પર આવવાની છે દસ ધમાકેદાર ભવિષ્યવાણીઓ, એવી ભવિષ્યવાણીઓ જે ધન, નોકરી, વેપાર, પ્રેમ, પરિવાર, ભાગ્ય અને સફળતા દરેક સ્તરે તમારો સમય પલટી દેશે. પરંતુ તે પહેલા સમજવું જરૂરી છે કે આ પરિવર્તન કેમ આવી રહ્યું છે, કેવી રીતે આવી રહ્યું છે અને કયા તુલા રાશિવાળાઓને આનો સૌથી વધુ લાભ મળવાનો છે. તો વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આગળ જે ખુલવાનું છે તે સાંભળીને તમારું દિલ પોતે કહી ઉઠશે કે હવે મારી કિસ્મત અટકવાની નથી, ઉડાન ભરવાની છે. પહેલી Bhavishyavani, રોકાયેલું ભાગ્ય તેજ બનીને દોડશે. તુલા રાશિવાળાઓ, છેલ્લા કેટલાક મહિનાઓથી તમે મહેનત કરી રહ્યા હતા, સંઘર્ષ કરી રહ્યા હતા, બધું જ સાચું કરી રહ્યા હતા, પરંતુ પરિણામો એવા નહોતા મળી રહ્યા જેવું દિલ ઈચ્છતું હતું. ક્યાંક ને ક્યાંક કિસ્મત જેમ કે તમારી ચાલ રોકીને ઊભી હતી.
મોકાઓ તમારી સામે આવતા પણ હતા, પણ પૂરું ફળ આપ્યા પહેલા હાથમાંથી સરકી જતા હતા. ક્યારેક કામ બનતા બનતા અટકી જતું, ક્યારેક ઉમ્મીદો બનતી પણ સંજોગો સાથ નહોતા આપતા, ક્યારેક તમારાથી ઓછા કાબિલ લોકો આગળ વધી જતા અને તમે માત્ર જોતા રહી જતા. પરંતુ હવે પાંચ ડિસેમ્બરથી ગુરુના વક્રી ગોચર પછી કિસ્મતની દિશા બદલાવવાની છે. જ્યાં પહેલા અવરોધો હતા ત્યાં હવે રસ્તા મળશે, જ્યાં પહેલા ઇંતજાર હતો ત્યાં હવે ગતિ મળશે અને જ્યાં પહેલા બીજાઓને જીત મળતી હતી હવે વાર્તા તમારી બનશે. આ એ જ સમય છે જ્યારે તમારા નામની આગળ સંયોગો જોડાવા લાગશે. તમે સાચી જગ્યાએ પહોંચશો, સાચા સમયે સાચા લોકોની વચ્ચે, અને જિંદગી તમને તે આપશે જેના માટે તમે લાંબા સમયથી યોગ્ય હતા. જો નોકરીમાં અટકેલા હતા તો તમને એવો અવસર મળશે જે તમારી કાબિલિયતની કિંમત આપશે. વેપારમાં નુકસાન સહન કરી રહ્યા હતા તો લોક થયેલા પૈસા, ડીલ કે સંપર્ક ફરીથી સક્રિય થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આર્થિક રીતે દબાણમાં હતા તો એક પછી એક એવા મોકા આવશે જે પૈસાની ચિંતા ખતમ કરી દેશે. તમારું ટેલેન્ટ કે મહેનત નજરઅંદાજ થઈ રહી હતી, હવે લોકો પોતે જઈને તમારું નામ આગળ વધારશે, તમારી પ્રશંસા કરશે. સૌથી ખાસ વાત, આ બદલાવની શરૂઆત ધીમે દેખાશે, પણ આગળ જઈને વાવાઝોડા જેવી અસરકારક હશે. તમે અચાનક મહેસૂસ કરશો કે જ્યાં કાલે બધું બંધ હતું, આજે ત્યાંથી જ રોશની નીકળી રહી છે. અને પછી તમને સમજાશે કે કિસ્મત ક્યારે ગાયબ નહોતી, તેણે બસ સાચા સમયની રાહ જોઈ હતી. બીજી Bhavishyavani, ખોવાયેલી ઓળખ પાછી મળશે અને પહેલા કરતા મોટી ચમકશે. તુલા રાશિવાળાઓ, જિંદગીના કેટલાક વર્ષ એવા પણ આવ્યા જ્યારે તમારી કાબિલિયત દેખાતી હતી પણ સ્વીકાર નહોતી કરાઈ. તમે મહેનત કરી રહ્યા હતા પણ ચર્ચા કોઈ બીજાની થઈ રહી હતી. તમે સાચા હતા પણ સાંભળવામાં કોઈ બીજાને આવતું હતું. અંદરથી તમે ઘણી વાર વિચાર્યું હશે કે આટલું બધું કર્યા પછી પણ મારી કિંમત કેમ નથી દેખાતી. સચ્ચાઈ એ નહોતી કે તમે નબળા હતા, સચ્ચાઈ એ હતી કે સમય તમારો સાથ નહોતો આપી રહ્યો. અને જ્યારે સમય સાથ નથી આપતો તો હીરા પણ કાચ જેવા નજર આવે છે. પરંતુ હવે વાર્તા બદલાવવાની છે, કારણ કે વક્રી ગુરુનું આ ગોચર તમારી ઓળખને ફરીથી નહીં પણ પહેલા કરતા વધુ તેજ ચમક સાથે પાછી લાવવાનું છે. આ એ સમય છે જ્યારે જે લોકોએ તમને નજરઅંદાજ કર્યા હતા એ જ લોકો હવે તમારી સલાહ અને તમારી હાજરીને મહત્વ આપશે.
જે જગ્યાઓ પર તમારી કિંમત નહોતી જણાતી, એ જ જગ્યાઓ હવે તમને રોકીને પૂછશે કે તમારા વિના કામ આગળ કેવી રીતે વધશે. જે સંબંધો, સંપર્કો કે સાથીઓએ દૂરી બનાવી હતી, તે ફરી જોડાશે, પણ આ વખતે સન્માનની સાથે. જે ક્ષેત્રમાં તમે મહેનત કરી રહ્યા છો, ત્યાં જ તમારી ઓળખ બનશે, તમારી વાત સાંભળવામાં આવશે અને તમારું નામ આગળ આવશે. આ બદલાવ એવો નહીં કે બસ લોકો કહે કે તમે આગળ વધી રહ્યા છો, પણ પોતે પૂછશે કે આટલા આગળ કેવી રીતે નીકળી ગયા. તમારી વિચારસરણી, તમારું ટેલેન્ટ, તમારું કામ, તમારા શબ્દો, બધાની વેલ્યુ પહેલા કરતા અનેક ગણી વધી જશે. અને ખાસ વાત, આ ઓળખ કોઈ માત્ર કિસ્મતથી નહીં પણ મહેનત પ્લસ ભાગ્ય પ્લસ સમયના એકસાથે થવાથી બનશે. તમારા નામની ચર્ચા થવા લાગશે, તમારો આત્મવિશ્વાસ જાતે જ વધશે. જે લોકો પહેલા તમને ગાઈડ કરતા હતા, હવે તેઓ તમારી પાસેથી શીખવાની કોશિશ કરશે. ઓળખ માત્ર પાછી નહીં આવે, આ વખતે તે તમારું ભવિષ્ય નક્કી કરશે. ત્રીજી Bhavishyavani, સંબંધોમાં અંતર સમાપ્ત થશે અને સાચા લોકો જીવનમાં પાછા ફરશે. તુલા રાશિવાળાઓ, તમે દિલથી સંબંધો નિભાવનારા લોકો છો. તમારા માટે માણસનું સ્થાન તેના દિલમાં હોય છે, ખિસ્સામાં નહીં. પરંતુ છેલ્લા કેટલાક સમયમાં એવા પળો આવ્યા જ્યારે જેને તમે સૌથી વધુ પોતાનો સમજ્યો, તે જ તમારો સાથ સૌથી ઓછો આપી શક્યો. કેટલાક લોકો દૂર થઈ ગયા, કેટલાક સાથે ગેરસમજ થઈ ગઈ, કેટલાક લોકોએ તમને ખોટા સમજ્યા અને કેટલાક લોકોએ તમારા પ્રેમ, તમારી નિષ્ઠા અને તમારા સમર્પણને હળવાશમાં લીધું. તમે કોશિશો પણ કરી વાત કરવાની, સંબંધ બચાવવાની, પણ સમય જાણે જીદ પર અડગ હતો. પરંતુ હવે ગુરુના વક્રી ગોચર પછી સંબંધોની ગાંઠો ખુલવાની છે. જે લોકો તમારા જીવનથી દૂર ચાલ્યા ગયા હતા, તે ફરીથી તમારી જિંદગીમાં દસ્તક આપી શકે છે. જે સંબંધ દર્દનું કારણ બની ગયો હતો, તે જ સંબંધ હવે તમારા જીવનનો સૌથી મોટો સહારો બની શકે છે. જે લોકોએ તમને ખોટા સમજ્યા હતા, તે સચ્ચાઈ જાણશે અને તમારી અહેમિયત મહેસૂસ કરશે. અને જે તમારા જીવનમાં રહેવા જ નથી માંગતા, તે પોતે જ દૂર થઈ જશે હંમેશા માટે, કારણ કે હવેથી તમારી આસપાસ એ જ લોકો ટકશે જે સાચા છે, વફાદાર છે અને તમારી તરક્કીમાં ખુશ થાય છે.
આ માત્ર પ્રેમ કે લગ્નનો વિષય નથી, આ પરિવાર, દોસ્તી, પ્રોફેશનલ કોન્ટેક્ટ્સ, પાર્ટનરશિપ, હર સંબંધ પર લાગુ થવાનો સમય છે. જે ઘરોમાં તણાવ હતો ત્યાં શાંતિ પાછી ફરશે. જે દિલોમાં દૂરી હતી ત્યાં જોડાણ આવશે. જે સંબંધોમાં અહંકાર હતો ત્યાં સમજદારી આવશે. અને સૌથી વિશેષ વાત, આ વખતે તમે કોઈને મનાવીને નહીં, પણ તમારી સફળતા અને તમારા બદલાવથી સંબંધોને આકર્ષિત કરશો. લોકો પાછા ફરશે કારણ કે તેમને અહેસાસ થશે કે તમને એકવાર ખોવા યોગ્ય નહોતું. ચોથી Bhavishyavani, આર્થિક ઉન્નતિ અને ધનનો દ્વાર ખુલવો. તુલા રાશિવાળાઓ, છેલ્લા કેટલાક સમયથી પૈસા જાણે આવતા પણ હતા અને નીકળી પણ જતા હતા. કમાણી થઈ રહી હતી પણ સ્થિરતા નહોતી. ક્યારેક અચાનક ખર્ચા વધી જતા હતા, ક્યારેક પૈસા અટકી જતા હતા, ક્યારેક મહેનતનું ફળ પૂરું નહોતું મળતું અને ક્યારેક અવસર તમારી સામે આવીને પણ કોઈ બીજાના હાથમાં ચાલ્યો જતો હતો. તમે ઘણીવાર દિલમાં વિચાર્યું પણ હશે કે ક્યારે આવશે તે સમય જ્યારે હું માત્ર કમાઉં જ નહીં, સંભાળી પણ શકું. અને હવે એ જ સમય શરૂ થવાનો છે, કારણ કે વક્રી ગુરુનું આ ગોચર તુલા રાશિના આર્થિક ભાગ્યનો દ્વાર ખોલવા જઈ રહ્યું છે. ધનના નવા સ્ત્રોત ખુલશે. જ્યાં પૈસા રોકાયેલા હતા તે પાછા આવી શકે છે. જૂનું ઉધાર કે અટકેલું ચૂકવણું મળવાની મજબૂત સંભાવના છે. મોટા અવસર, મોટા પ્રોજેક્ટ કે મોટા ક્લાયન્ટ મળી શકે છે. અપ્રત્યાશિત આવકના યોગ બનશે. બોનસ, ઇન્સેન્ટિવ, પ્રમોશન કે ઇન્કમ ગ્રોથ થશે. સૌથી મોટી વાત, કમાણી માત્ર વધશે નહીં, સ્થિર પણ થશે. એટલે કે પૈસા ક્યાંક રોકાશે, સંચિત થશે અને તમારા ભવિષ્યની સુરક્ષા બનીને ઊભા રહેશે. જે લોકો વેપાર કરી રહ્યા છે તેમના માટે આ સમય નવા રોકાણ, નવી પાર્ટનરશિપ, નવા વિસ્તાર અને નવી ડીલનો શુભ સંકેત લાવે છે. જે નોકરીમાં છે તેમના માટે વૃદ્ધિ, પ્રમોશન, સન્માન અને આર્થિક લાભના યોગ બની રહ્યા છે. અને જે કોઈ નવા કામની યોજના બનાવી રહ્યા છે તેમને સાચો સમય, સાચી આવક અને સાચા લોકોનો સાથ મળશે. અને અહીં એક ખૂબ જ ખાસ સંકેત છે, તમારા પૈસા પર હવે બીજાનું નિયંત્રણ ખતમ થશે. હવે તમે તમારી આર્થિક સ્થિતિ પોતે નક્કી કરશો અને કોઈ પણ તમને ઓછો આંકી નહીં શકે. આ એવો દોર હશે જ્યારે લોકો કહેશે નહીં, સમય પોતે જણાવશે કે તુલા રાશિ હવે કમી નહીં પણ સમૃદ્ધિના સમયમાં પ્રવેશ કરી ચૂકી છે. તમારા હાથમાં આવેલા અવસર હવે તમારા જીવનમાં સ્થાયી સફળતા અને સ્થાયી ધનના રૂપમાં બદલાશે. પાંચમી Bhavishyavani, જીવનમાં મોટો અવસર, મોટો વળાંક અને મોટો નિર્ણય.
તુલા રાશિવાળાઓ, દરેક માણસની જિંદગીમાં એક એવો મોકો આવે છે જે બધા ફેસલાઓની દિશા બદલી દે છે. એક એવો અવસર જે બાકી લાખો મોકા જેવો નથી હોતો, પણ એ જ અવસર સપનાઓને હકીકતમાં બદલી દે છે. અને આ વક્રી ગુરુ ગોચર તમારા જીવનમાં એ જ ટર્નિંગ પોઇન્ટ લઈને આવવાનો છે. આ કોઈ સાધારણ બદલાવ નહીં, આ તે ક્ષણ છે જેને જોઈને તમે પોતે વિચારશો કે બસ આ જ હતું, બસ આની જ રાહ હતી. નોકરીવાળાઓ માટે કોઈ મોટા પદ, મોટા પ્રોજેક્ટ કે કરિયરમાં ઉછાળો લાવનારા મોકાનો સંકેત. એવો અવસર જે તમારી સ્થિતિ, તમારી ઓળખ અને તમારી આવક ત્રણેયને બદલી શકે છે. વેપારવાળાઓ માટે એવો પ્રસ્તાવ, કોન્ટ્રેક્ટ કે પાર્ટનરશિપ જે આખા બિઝનેસનું લેવલ બદલી દે. જે નાનો ચાલી રહ્યો હતો, મોટો થશે. જે થંભી ગયો હતો, તેજી પકડશે. વિદ્યાર્થીઓ અને કરિયર બનાવનારાઓ માટે એવો બ્રેક થ્રુ જે ભવિષ્ય નક્કી કરે. એડમિશન, પરીક્ષા, પસંદગી, ઓફર કે કોઈ મોટા પ્લેટફોર્મ પર ઓળખ. અને ક્યાંક ને ક્યાંક દિલની અંદર કોમળ અવાજ પહેલાથી જ ગણગણી રહ્યો હશે કે કંઈક મોટું થવાનું છે. પરંતુ ધ્યાન રહે, આ મોકાની સાથે આવશે એક મોટો નિર્ણય પણ. આ નિર્ણય નક્કી કરશે કે તમે કેટલી ઊંચાઈ સુધી જશો. અને અહીં સૌથી મહત્વપૂર્ણ વાત, આ વખતે તમે સાચો નિર્ણય લેશો, કારણ કે સમજણ, અનુભવ અને સમય ત્રણેય તમારા પક્ષમાં હશે. પહેલા મનમાં ગભરાહટ થતી હતી, હવે આત્મવિશ્વાસ હશે. પહેલા સલાહ પર નિર્ભર હતા, હવે નિર્ણય પોતાની સમજણથી લેશો. પહેલા જોખમ ડરાવતું હતું, હવે એ જ જોખમ સફળતામાં બદલાશે. અને આ બિલકુલ અચાનક થશે, જેમ કે ભાગ્ય તમારી પીઠ પર હાથ મૂકીને કહી રહ્યું હોય, ઉઠો, હવે તમારો વારો છે. આ માત્ર સફળતાનો અવસર નહીં, આ જીવન મોડનારો અવસર છે. અને જ્યારે આ આવશે, તો તમારી વાર્તા ત્યાંથી નહીં બદલાય, પણ તમારી કિસ્મત અહીંથી ઇતિહાસ લખશે. છઠ્ઠી Bhavishyavani, અંતર્જ્ઞાનની શક્તિ જાગશે અને નિર્ણયો ચમત્કાર બનશે. તુલા રાશિવાળાઓ, તમે હંમેશા સમજદાર રહ્યા છો, પણ ક્યારેક ક્યારેક દિલના અવાજ અને દિમાગના અવાજ વચ્ચે સંઘર્ષ થતો રહ્યો. ઘણીવાર તમે સાચું મહેસૂસ કરતા હતા પણ પુરાવા નહોતા. મન કહેતું હતું કે આ જ રસ્તો છે, પણ સંજોગો કહેતા હતા કે રોકાઈ જાવ, જોખમ ન લો. અને અવારનવાર તમે તમારા અંતરના અવાજને દબાવીને બીજાની સલાહ પર ચાલવાની કોશિશ કરી, પણ એ જ ફેસલાઓએ તમને ક્યાંક ને ક્યાંક પાછળ પણ કર્યા છે. પરંતુ હવે વક્રી ગુરુના આ પ્રભાવથી તમારી અંતર્જ્ઞાન શક્તિ અત્યધિક તેજ થવાની છે.
જે અંદરથી અવાજ ઉઠશે તે જ સાચો હશે. જે સંકેતો મળશે તે ભૂલ વિના તમને મંઝિલ સુધી પહોંચાડશે. તમે લોકોને કહ્યા વિના જ સમજી શકશો કોના પર ભરોસો કરવો છે અને કોનાથી બચવું છે, તે સ્પષ્ટ થઈ જશે. મોકાઓને ઓળખવાની ક્ષમતા વધશે. જિંદગીમાં સાચી દિશા અને સાચો સમય સહજ રૂપે દેખાશે. અને સૌથી અવિશ્વસનીય વાત, તમે એક સંકેત, એક વિચાર કે એક નિર્ણયથી આખી પરિસ્થિતિ બદલી દેશો. જ્યાં પહેલા તમે વિચારતા હતા કે ખબર નહીં શું કરું, હવે મન બિલકુલ સ્પષ્ટ જવાબ આપશે, આ જ સાચું છે અને આ જ કરવાનું છે. તમારા નિર્ણયો જોખમ નહીં, અવસર બનશે. ડર નહીં, આત્મવિશ્વાસ આપશે. સંદેહ નહીં, જીતનો માર્ગ બનાવશે. આ સમય એટલો શક્તિશાળી છે કે તમે એ વસ્તુઓને પણ મહેસૂસ કરશો જે સામાન્ય નજરથી દેખાતી નથી. લોકોના ઈરાદા, માહોલના સંકેતો, આવનારા સમયની ઊર્જા. અને આજ તમારી સફળતાનું સૌથી મોટું હથિયાર બની જશે. બીજાની સલાહ હવે તમને બદલી નહીં શકે. તમે તમારો રસ્તો પોતે નક્કી કરશો અને જીવન ત્યાં જ લઈ જશે જ્યાં તમારા સપનાઓ તમને બોલાવી રહ્યા હતા. અને પછી પાછળ ફરીને તમે પોતે કહેશો, ક્યારેક હું કિસ્મતની પાછળ ભાગતો હતો અને હવે કિસ્મત મારા ફેસલાઓની પાછળ ચાલી રહી છે. તો તુલા રાશિવાળાઓ, આ સમય માત્ર બદલાવનો નહીં પણ પુનર્જન્મનો છે. જે ખોવાયું હતું તે પાછું આવશે, જે અટક્યું હતું તે ચાલવા લાગશે અને જે સપનું હતું હવે સાચું બનવાનું છે. બસ દિલમાં એક જ વિશ્વાસ રાખો, તમારી કિસ્મત જાગી ચૂકી છે અને હવે તેને કોઈ રોકી નહીં શકે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં જય ગુરુદેવ લખીને આશીર્વાદ જરૂર પ્રાપ્ત કરો. જલ્દી મળીશું નવી Bhavishyavani ઓ સાથે. જય માતાજી.